નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education યુટ્યુબ ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો video છે એ ઘણો ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, બહુ એટલે બહુ જ ઇમ્પોર્ટન્ટ જેને કહેવાય એ રીતે આજની અપડેટ છે. આની પહેલાં બી આપણે એક પોસ્ટ કરેલી જેની અંદર પરીક્ષાની તારીખમાં ફેરફાર થયો હતો. શેના લીધે? તો કે અત્યારે તમને બધાને ખ્યાલ હશે, ગુજરાતની અંદર, બરાબર ને, અલગ અલગ જિલ્લાઓમાં અતિશય ભારે વરસાદ થાય છે અને ભારે વરસાદની સંભાવના બી છે. ઓકે, તો આના લીધે યુનિવર્સિટીએ એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે કે અમુક તારીખ જે છે, જે દિવસે પરીક્ષા થવાની છે એની તારીખ થોડીક એક્સટેન્ડ થઈ છે. ઓકે, એ કઈ રીતે અપડેટ છે હવે આપણે ડાયરેક્ટલી જઈએ પોર્ટલ પર, ત્યાંથી સમજી લઈએ તો તમને બધાને આઈડિયા આવી જશે. અને આ video છે મિત્રો, તમારા બધા ફ્રેન્ડ્સ જોડે જરૂરથી શેર કરજો, બધાને આઈડિયા આવી જાય કે અત્યારે પરીક્ષાની તારીખમાં થોડોક ફેરફાર થયો છે, વધારો નહીં, ખાલી બે ત્રણ પેપરની અંદર ફેરફાર થયો છે. ઓકે, તો વિડીયોને અંત સુધી જોજો એટલે તમને આઈડિયા આવશે. તો ચાલો હવે ડાયરેક્ટલી જઈએ આપણે પોર્ટલ ઉપર, ત્યાં જોઈ લઈએ કે કઈ રીતની અપડેટ પોર્ટલ પર આવેલી છે. જો મિત્રો તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની વેબસાઇટ. હવે આપણે નીચે સ્ક્રોલ કરીને જવાનું અને અહીંયા એક અપડેટ આવેલી છે સત્યાવીસ તારીખે. ઓકે, એટલે કે કાલની ડેટમાં એક નવી અપડેટ છે, વિદ્યાર્થીઓ માટેની અગત્યની સૂચનાઓ. ટર્મ ઓગસ્ટ બે હજાર ચોવીસ એક્ઝામ ઇન્સ્ટ્રક્શન્સ, વિદ્યાર્થીઓ માટે અગત્યની સૂચના. અતિશય ભારે વરસાદના લીધે આવતીકાલે એટલે કે સત્યાવીસ આઠ બે હજાર ચોવીસની પરીક્ષાઓ તારીખ ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ લેવામાં આવશે. જો મિત્રો આ જે અપડેટ હતી આ જ્યારે આવેલી તો એ આપણે પોસ્ટ, એક પોસ્ટ આવે ને યુટ્યુબમાં, એ રીતની પોસ્ટ કરીને તમને આનો ખાલી ફોટો મેં મોકલેલો. ઓકે, એના પછી આ જે પરીક્ષા છે સત્યાવીસ તારીખની હતી, હવે એ પરીક્ષા જે છે એ ડાયરેક્ટલી બાર સપ્ટે બાર સપ્ટેમ્બરના રોજ લેવામાં આવશે. ઓકે, સત્યાવીસ ઓગસ્ટની પરીક્ષા સીધી બાર સપ્ટેમ્બરે લેવામાં આવશે. અને બીજી એક નવી અપડેટ પાછી આવી છે કે અતિશય ભારે વરસાદના કારણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની તારીખ અઠ્યાવીસ આઠ, ઓકે, એટલે કે અઠ્યાવીસ આઠ એટલે કે આજની ડેટની જે પરીક્ષાઓ છે અને તારીખ અઠ્યાવીસ આઠ તથા ઓગણત્રીસ આઠની તમામ પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવેલું છે. ઓકે, અત્યારે શું છે કે અઠ્યાવીસ આઠ અને ઓગણત્રીસ આઠવાળી પરીક્ષાઓ બધી પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવેલ છે. સાથે તારીખ અઠ્યાવીસ આઠની તમામ પરીક્ષાઓ તેર નવ બે હજાર ચોવીસના તેમજ ઓગણત્રીસ આઠની તમામ પરીક્ષાઓ ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ યોજાશે, જેની ખાસ નોંધ લેવી. વધુ વિદ્યાર્થીઓ માટે યુગતી વિગત માટે યુનિવર્સિટી વેબસાઇટ જોતા રહેવું. જો મિત્રો આ એક મહત્વપૂર્ણ નિર્ણય યુનિવર્સિટીએ લીધો છે કે અત્યારે તમને બધાને ખ્યાલ છે કે ઘણી જગ્યાએ ખૂબ જ વરસાદ થાય છે. ઓકે, અને વરસાદની સંભાવના બી છે, વરસાદની આગાહી બી છે કે વધારે વરસાદ થવાનો છે. ઓકે, તો અત્યંત ભારે વરસાદ અત્યારે થતો હોવાથી યુનિવર્સિટી આ નિર્ણય લીધો છે કે અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખની તમામ પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવેલી છે અને અઠ્યાવીસની જે બી પરીક્ષાઓ હતી એ સીધી હવે તેર નવે લેવાશે અને ઓગણત્રીસ તારીખની જે બી પરીક્ષાઓ હતી તે બધી ચૌદ નવે લેવાશે. ઓકે, તો આ જે ત્રણ અલગ અલગ ડેટ છે એમાં ફેરફાર થયો છે. એક સત્યાવીસ તારીખની હતી, એક અઠ્યાવીસ ને ઓગણત્રીસ. ઓકે, આ ત્રણ ડેટમાં જે જે પેપર હતા એના પેપરમાં ચેન્જીસ થયા છે, એની ડેટ્સમાં એટલે એક્ઝામ ડેટમાં ચેન્જીસ થયા છે.
ઓકે, તો આ વસ્તુ મિત્રો યુનિવર્સિટીની વેબસાઇટ પરથી ખાસ એક વખત જોઈ લો. ઓકે, અને આ જે video હોય એ બધાને શેર કરજો તમારા ફ્રેન્ડ્સ જોડે, એટલે બધાને આઈડિયા આવી જાય કે અત્યારે જે છે પરીક્ષાઓ જે છે ત્રણ દિવસ માટે મોકૂફ રાખવામાં આવેલી છે અને એ પરીક્ષાઓ એ તમારી નેક્સ્ટ જે છે સપ્ટેમ્બરની અંદર એની ડેટ આપેલી છે એની અંદર લેવાશે. ઓકે, અહીંયા ક્લિયરલી મેન્શન છે. સત્યાવીસ તારીખ તો કાલની હતી, એ તો ગઈ, ત્યાં એની પરીક્ષા બાર નવે લેવાશે. અને આજે જે પરીક્ષા હતી અઠ્યાવીસ તારીખે અને કાલે જે પરીક્ષા હતી ઓગણત્રીસ તારીખે, એ સીધી અહીંયા ડેટ આપેલી છે એ મુજબ લેવામાં આવશે. ઓકે, તો તમારા ફ્રેન્ડ્સ હોય જેટલા ગ્રુપ છે એમના સુધી જરૂરથી આ માહિતીને પહોંચાડી દો એટલે બધાને આઈડિયા આવી જશે. ઓકે, અને બીજું મિત્રો કે જેમ આપણું વોટ્સઅપ યુટ્યુબ ચેનલ છે એ રીતના આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કરી છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલને ફોલો કરી શકો છો. આ રીતની અપડેટ્સ જે બી હોય આપણે વોટ્સઅપ ચેનલ થ્રુ પણ તમને આપીએ છીએ. ઓકે, અને બીજું કે આપણે જેમ તમને રિક્વેસ્ટ કરેલી કે તમે જે અત્યારે એક્ઝામ આપો છો, ઓકે, એક્ઝામ થઈ ગયા પછી એનું જસ્ટ પેપરનો ફોટો પાડીને મેલ કરી દેજો ક્વેશ્ચન પેપરનો, એટલે એ એના ઉપર આપણે video બનાવીને મૂકી દઈશું. તો એ જે છે as a previous year question paper તરીકે ફ્યુચરમાં જે બી વિદ્યાર્થીઓ આવનારા છે એમને રેફરન્સ માટે કામ લાગશે. પેપરની પેટર્ન કઈ રીતે પૂછે છે એ જાણવા માટે એમને બહુ ઉપયોગી થશે. ઓકે, એટલે ફ્યુચરમાં જે બી સ્ટુડન્ટ યુનિવર્સિટીની અંદર એડમિશન લેશે, એ લોકો એક્ઝામ આપશે, તમને ખૂબ જ આ વસ્તુ કામ લાગશે. ઓકે મિત્રો, મારી મેલ આઈડી ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. મારી મેલ આઈડી છે B V P five six six at the rate Gmail dot com. આ મેલ આઈડી ઉપર મને ખાલી મેલ કરી દેજો એ ફોટો પાડીને. ઓકે, તમારી એક્ઝામ પતે પછી તમે ઘરે જાઓ એના પછી તમે મને ફોટો પાડીને જસ્ટ મેલ કરી દેજો, એટલે આપણે એના પર video બનાવીને મૂકી દઈશું. ઓકે, તો ચાલો મિત્રો, thank you. અત્યારે અતિશય ભારે વરસાદ થાય છે, એટલે જ્યાં જરૂર ના હોય ત્યાં બહાર ટાળો જવાનું ટાળજો, ખાસ પોતાની કાળજી લેજો અને તમારા જે મિત્રો હોય એમને પણ સાવચેત કરજો. ઓકે, તમે તમારા આસપાસનું વાતાવરણ તો અત્યારે જોઈ રહ્યા જ હશો. ઓકે, તો આ જે મહત્વપૂર્ણ અપડેટ હતી, પરીક્ષાઓ જે અત્યારે ચાલતી હતી એમની થોડુંક ડેટ્સ જે છે થોડીક એક્સટેન્ડ, મીન્સ કે અત્યારે જે જે તારીખે પરીક્ષા થવાની હતી આ ત્રણ ડેટે, એટલે સત્યાવીસ, અઠ્યાવીસ ને ઓગણત્રીસ, તો એમની પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવેલ છે. એની જે ડેટ્સ છે એ એક પરીક્ષા તમારી બાર તારીખે, એક પરીક્ષા તેર તારીખે અને એક પરીક્ષા ચૌદ તારીખે, એટલે કે ચૌદ સપ્ટેમ્બરે ત્યારે લેવામાં આવશે. ઓકે, તો આ વ્યવસ્થિત રીતે વાંચી લો યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર જઈને, તો તમને વધારે આઈડિયા આવી જશે. ચાલો મિત્રો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.